Kutch જિલ્લામાં તાલુકા મથકો પર વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે અને આવી શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પૂરક અને વધુ તાલીમ માટે દરેક તાલુકા મથકો ઉપર વિવિધ ખાનગી ટ્યૂશન ક્લાસીસ અસ્તિત્વમાં આવેલા છે. આ ટ્યૂશન ક્લાસીસ રાત દિવસ ધમધમતા હોય છે. ઘણા ટ્યૂશન ક્લાસમાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ રાત્રિના સમયમાં કે વહેલી સવારે ટ્યૂશન ક્લાસ ભરવા જતા હોવાનું ધ્યાને આવેલું છે અને તે દરમિયાન ઘણી વિદ્યાર્થીનીઓ સાથે છેડતી કે બીજા કાયદા વ્યવસ્થાને લગતા પ્રશ્નો ઉપસ્થિત થતા હોવાનું ધ્યાને આવેલું છે. આ ઉપરાંત જિલ્લામાં વિવિધ ટ્યુશન ક્લાસ મહદઅંશે ભાડાના મકાનોમાં ચાલે છે, જેથી ટ્યુશન ક્લાસના મકાનની આસપાસ આવેલા રહીશો પણ વિદ્યાર્થીઓની સતત અવરજવરથી પરેશાન થાય છે. ટ્યુશન ક્લાસના સંચાલકો તરફથી વિદ્યાર્થીઓની શારીરિક છેડતી થતી હોવાની બાબતે પણ રજૂઆત થઈ છે. આમ તમામ બાબતોને ધ્યાને લેતા કચ્છમાં ચાલતા ટ્યુશન ક્લાસો માટે ચોક્કસ સમય રાખવો જરૂરી જણાય છે. આથી કચ્છ જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી આનંદ પટેલ દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 163 અન્વયે કચ્છ જિલ્લાની મહેસૂલી હદમાં આવેલા ખાનગી ટ્યુશન ક્લાસીસ સવારે ૮ કલાકથી સાંજે ૧૯ કલાક સુધી ચાલુ રાખી શકાશે, તે સિવાયના સમયમાં ટ્યુશન ક્લાસીસ ચલાવવા પર મનાઈ ફરમાવેલ છે. આ જાહેરનામું તારીખ 1/2/09/2025 સુધી અમલમાં રહેશે.